મુંદરા તાલુકાના ધ્રબ ગામે ચેક ડેમ તોડી પડાતા પોલીસમાં ફરિયાદ અરજી. ધ્રબ ગામની ઉત્તરાદી બાજુએ આવેલ ચેકડેમ ગત તારીખ 27 ઓગસ્ટ 2025ના રાત્રિના ભાગે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા તોડી પડાતા ધ્રબ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો અને ગ્રામજનો દ્વારા મુંદરા પોલીસમાં ફરિયાદ અરજી આપેલ છે. અરજીમાં જણાવ્યા મુજબ ધ્રબ ગામની ઉત્તરાદી બાજુ આવેલ સુરઈ નદી ઉપર સરકારી ચેકડેમ કે જે આ સમગ્ર વિસ્તારમાં બોરના અને કૂવાના પાણીનું સ્તર ઊંચું આવે અને પાણી મીઠા થાય, જેનો લાભ આજુબાજુના વિસ્તારના ખેડૂતોને મળે એના માટે સરકારશ્રીએ વર્ષો પહેલા ખૂબ જ મજબૂત રીતે બનાવેલ હતો, જે આ ચોમાસામાં સારો વરસાદ થયેલ હોતા છલોછલ ભરેલ હતો. જે તારીખ 27 ઓગસ્ટ 2025ના રોજ અમારી જાણ મુજબ રાત્રે 1થી 5ના વચમાં કોઈ અજાણ્યા ઇસમો એ હિટાચી મશીનરીથી આ ચેકડેમને તોડી પાડેલ છે, જેની સાબિતીના વિડિયો અને ફોટો આ ફરિયાદ સાથે શામિલ છે. આ ચેકડેમ જે છલોછલ ભરેલ હતો એ ખાલી થઈ ગયેલ છે અને એની દક્ષિણ બાજુ અડધા કિલોમીટર ઉપર જ ધ્રબ ગામ જે નદીના કાંઠે જ વસેલું છે, જેમાં આ ચેકડેમ તૂટવાથી પૂર આવી ગયેલ છે, જેનાથી મોટી જાનહાનિ થઈ શકી હોત પણ સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પણ ધ્રબ ગામનું મોટું આર્થિક નુકસાન થયેલ છે. આ પૂરના કારણે ધ્રબ ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સમગ્ર વિસ્તારના ખેડૂતો માટે પાણીનો સંગ્રહ થાય અને એના થકી બોરના અને કૂવાના પાણી ઉપર આવે એ પણ સંભાવના ખતમ થઈ ગઈ છે. અને જે ઉદ્દેશથી ચેકડેમ બનાવવામાં આવ્યો હતો કે ચેકડેમથી પાણીનો ખેડૂતો ઉપયોગ કરે અને પોતાની ખેતી આ પાણીથી ચલાવે, તો એમને પણ મોટું નુકસાન થયું છે. આપ સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે અમારી આ ફરિયાદ લઈ અને જે પણ લાગવા પાત્ર ગંભીર કાયદાકીય કલમો લાગતી હોય તે કલમો લગાવી અને જે પણ આ ગુનાહિત કૃત્યમાં જવાબદાર હોય એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી છે. ગ્રામજનો અને ખેડૂતોની કુલ 53 સહીઓ સાથે આપેલ આ અરજીની નકલો એસપી, કલેક્ટર, નાયબ કલેક્ટર મુંદરા, મામલતદાર મુંદરા, ધારાસભ્યશ્રી, તાલુકા વિકાસ અધિકારી, સિંચાઈ વિભાગ, ખાણ ખનીજ વિભાગ અને જંગલ ખાતાને મોકલવામાં આવેલ છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
સિરાજભાઈ, બનાવની વિગત એવી છે કે આ ગત રાત્રિ, મતલબ આ જે 27 તારીખની મિડનાઇટ 1 વાગ્યાથી 5 વાગ્યાના વચમાં ધ્રબ ગામની બાજુમાં આવેલી સુરઈ નદી, એના ઉપર એક મોટો ચેક ડેમ બાંધેલો છે અને એ ચેક ડેમ અત્યારે વરસાદ થયા પછી છલોછલ ભરેલો હતો અને કોઈક ખનીજ માફિયા અથવા કોઈક અસામાજિક તત્વોએ મશીનરીથી, હિટાચી મશીનરીથી એ આખે આખો ચેક ડેમ તોડી નાખ્યો અને એ જે પાણી હતો લગભગ 1.5 કિલોમીટરના રેડિયસમાં બીજા ચેક ડેમ સુધી ભરેલો હતો, બોરાણાથી ઉતરાદી બાજુ સુધી એ આખે આખો ચેક ડેમ છે એ ખાલી થઈ ગયું, જેના કારણે રાતના 4 વાગ્યાથી કરી અને સવારના 8 વાગ્યા સુધી નદીમાં મોટા પાયે પૂર આવ્યું. પણ જોગાનુજોગે એ સમયે કોઈ નદીના પટમાં ન હતું, નહીં તો મોટું નુકસાન થાત. પણ છતાંય આ પટમાંથી જે પાણી ખેડૂતો લેતા હતા એમની ઘણું નુકસાન થયું છે. એમની મશીનરીને, એમની મોટરો, મશીનોને મોટા પાયે નુકસાન થયું છે. મને એવું લાગે છે કે કોઈકનું એમાં અંગત હિત હોઈ શકે અને એના કારણે આ જે કરતૂત છે એને અંજામ આપવામાં આવ્યો છે. અમોએ પીઆઈ સાહેબશ્રી અને એમના પ્રતિનિધિશ્રીઓને ગુનેગારોને પકડવાની અને જે કાયદાકીય ગંભીર કલમો લાગતી હોય એ લગાડી અને કડકમાં કડક સજા આપવા માટે અમે લોકોએ આજે રજૂઆત કરી છે.
કારણ કે આ જે ચેકડેમ હતો એ ચેકડેમ દ્વારા અહીંના જે આજુબાજુના વિસ્તારના ખેડૂતો હતા, જેમાં બોરાણા છે, ધ્રબ છે, એ બધા ખેડૂતો એમાંથી સિંચાઈ કરી અને પોતાનો ખેતીનું જીવન ગુજરાન કરતા હતા. એમાં ખેડૂતોને મોટાભાગના મોટા પાયે નુકસાન થયેલું છે. કારણ કે આ ઘટના એવી હતી કે જ્યારે આ ડેમમાંથી પાણી તૂટ્યું છે ત્યારે રાત્રિનો સમય હતો અને એ સમય દરમિયાન કોઈ જો નદીના પટમાં હોય, માણસો હોય કે એના પશુધન હોય, તો એનાથી મોટી જાનહાનિ પણ થઈ શકે એવી શક્યતાઓ રહેલી છે. કારણ કે આ ગુનેગારો છે એને આ જે કૃત્યને અંજામ આપ્યું છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એને સામે ત્વરિત તાત્કાલિક ધોરણે પગલાં ભરવા જોઈએ.
આ ચેકડેમ લગભગ 20 વર્ષ પહેલાં બાંધેલું છે અને આ ચેકડેમ ગયા વર્ષે વરસાદના હિસાબે તૂટી ગયો હતો, પણ ગ્રામ પંચાયત દ્વારા એને સારી રીતે બાંધી, પારો બાંધીને વ્યવસ્થિત રીતે કર્યો છે. પણ રાત્રે કોઈએ આને ચેકડેમ રાત્રે તૂટી ગયો છે. અમને સવારે મને ફોન આવ્યો ઉપસરપંચનો કે ચેકડેમ તૂટી ગયો છે, તમે આવો અહીંયા. એમાં ઓછામાં ઓછા 50થી 60 વાડીઓમાં પાણી મોટરોથી જાય છે અને આજુબાજુમાં લગભગ 100-200 વાડીઓને આ પાણીથી બધાને ફાયદો થાય છે. અમે એ લોકોને કીધું કે આ પાણી આ તો એક બધા માણસો માટે ફાયદા માટે, પાણી માટે સરકાર કેટલું બધું કરે છે અને આ પાણી આ વેફર જાય તો પછી આપણી પરિસ્થિતિ ખેડૂતોની શું થાય?